આત્ર સમાચાર છે જંબુસરથી જંબુસર શહેરના આંબેડકર મોહલ્લા મસ્જિદ અને મંદિરની વચ્ચે મૃત્યુ પામેલી ગાયને લઈને સ્થાનિક અમરોજ જોવા મળી રહ્યો છે રહેવાસીઓના જણાવ્યા અનુસાર બપોરથી ગાય મૃત્યુ પામેલી છે અને તેના કારણે દુર્ગંધ પણ ફેલાઈ રહી છે આ અંગે જંબુસર નગરપાલિકાને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ અધિકારી ઘટનાસ્થળે પહોંચ્યા નથી સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા તાત્કાલિક આ મૃત ગાયને ખસેડવાની વ્યવસ્થા કરે જેથી આસપાસના લોકોને પડતી મુશ્કેલી દૂર થાય આ એક અત્યંત સંવેદનશીલ બાબત છે આંબેડકર મોહલ્લા જેવા વસ્તી વિસ્તારમાં જ્યાં મસ્જિદ અને મંદિર જેવી ધાર્મિક સંસ્થાઓ આવેલી છે ત્યાં ખુલ્લે આમ મૃત પશુ પડ્યું રહેવું તે સ્વચ્છતા અને જાહેર આરોગ્ય માટે જોખમી છે નગરપાલિકાની આ બેદરકારી અક્ષમય છે સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી હોવા છતાં નગરપાલિકા અધિકારીઓનું સ્થળ પર ન પહોંચવું દિનેશભાઈ પટેલ વિશ્વ હિન્દુ પરિષદ ભજંગક પ્રમુખ મારી જવાબદારી છે અને આજે આંબેડકર મોલ્લા ફોન આવ્યો કે આવી રીતે આ ગાયની દશા જોઈ લો ને નગરપાલિકામાં જાણ કરી નગરપાલિકાએ કીધું કે હમણાં આવશે ને આવું છે ને કેવું છે આવું બધું બોલે છે નગરપાલિકા તો મારું નગરપાલિકાને કહેવું એટલું છે કે તમે ટેલર ગાયો ભરવા જે લાવ્યા છે તો પછી સોમે મેલવા લાવ્યા છો ગાયના માલિક જોવા આવે છે જોઈને જતા રહે છે તો એની હું કોઈ એક્શન લેવા વાળું છે નહીં હવે ને આવું ના આવું તો નગરપાલિકા કઈ લગીન વેઠશે અને અમે કઈ લગીન દોડીશું એટલે અમારે કહેવાનો મતલબ એટલો જ છે કે નગરપાલિકા હવે ત્રીજી ઓંખ ખોલે અને કાયદેસર કાર્યવાહી કરે માલિકો પર કે ગાય વાય તારે બધા બેલી થાય છે કે મારી ગાય ગાયને કરણ લાગે તારા પૈસા લેવા હાર ઊભા થઈ જાય કે મારી ગાય છે તો આજે ગાય મરી જાય કે એનો બેલી કમ નહીં થતો અમાર કોઈ ગાય માલિક જોડે વાત થઈ છે અમારા કોઈ ગાય માલિક જોડે વાત થઈ નહીં ને અમે હોદવા જે તો અમને કોઈ બતાવતું છે નહીં કે ગાયનો માલિક એટલે અમારું ગૌરક્ષક ટીમનું કહેવું એવું છે કે તમે કાયદેસર હવે નગરપાલિકા થોડું ટ્રેકો મારવાનું ચાલુ કરો તો જેથી અમને મદદ થાય અમે તો સેવા કરવા નીકળ્યા છીએ એટલે કરવાના જ છે પણ નગરપાલિકા એક્શન લે કે નગરપાલિકા કે ભેગા થઈને કે ભેગા કરે સામાન્ય ને એવું કહે કે હવે ગાયોના માલિકને ભેગા કરો અને બિનવર્ષી ગાયો છે તેને ભરાઈ દો અને માલિકની ગાયોને ટેકો મારો તો જ આનું સોલ્યુશન થશે બાકી વારંવાર આવું થાય જ છે ને દસ દસ ધારે પાંચ પાંચ ધારે ગાયોનું મૃત્યુ થાય છે એનો કોણ બેલી પાછળ છે હવે હું આજે કામ ધંધા પરથી આવેલો છું ત્યારે મેં જોયું તો પાછળ ગાય મળેલી છે મેં સાક્ષીરભાઈને ફોન કરીને જાણ કરેલી છે પણ સાક્ષીરભાઈ એવું કીધું છે કે કાલે કદાચ તમારું કામ થઈ જશે અમે આંબેડકર મુરલાના રહીશું આ ગાય બપોરે સવારે બપોરે બાર વાગ્યા જેવી મળી ગઈ છે અમે ત્રણ વાગે હું નોકરી પર જાવ ફોન કર્યો કે આ ગાય મળી ગઈ છે તો હજુ કોઈ લેવા આવ્યું નથી નગરપાલિકામાં જાણ કરી છે તો કાલે આવીશું એમ કે છે કે કાલે તો લીધા માલિક આવીને જોઈ ગયા એના માલિકને ફોન કર્યો એને માલિક આવીને જોઈ ગયા જોઈ ને જતા નથી